વફાદારીમાં છે.
વફાદારીમાં નહીં, ઓલા કે આપણે Goli bhai છે ને સાદી સોડા લઈ રહ્યા છે.
સિસ્ટમ.
તો રામ રામ હાઉજુ ને સ્વાગત છે તમારો આપણે એક નવા વ્લોગની અંદર. અને આજે આપણે છે ને નાહી ધોઈને રેડી છીએ, ક્યાંક જવાનું છે, ક્યાં જવું એ તમને સમજાવું. એ પેલા આપણે દાદીને મળવા જઈએ અને ઓલી સાઈડ ખેતરમાં શું થઈ રહ્યું છે એ આપણે જોઈએ. અને અહીંયા દવા છાંટવાનું ચાલુ છે. કેટલે પબ જો હે અહીંયા આ ખેતરમાં? હે હું જ છે કોણ ભાઈ?
કોણ છે? વિડીયો બનાવે કા? અહીંયા પાંચ છ.
પાંચ સો પંપ.
હમ અહીંયા કલાક દોઢ કલાક.
કેટલીક વાર લાગશે? હાલો હાલો ફટાફટ કરો, પછી કાકા પાસે ટાઈમ નથી. હે કાકા?
મારે ઘેર મોકલી દે.
હે
મારે જવાનું, બહાર જવું છે.
બા તૈયાર થઈ ગયા પણ સફારી પહેરીને કઈ બાજુ જાવ?
આમ જવું ગુંદર બાજુ, આપણે વ્યવહાર ઉપર.
એવું છે. તમારે શું કા કાના
હું અહીંયા વફાદારીમાં છે.
વફાદારીમાં નહીં, ઓલા શું કે નિગરાણીમાં છે, ચેક કરો કા.
હમ.
પુષ્કળ બદલાવી લીધું કારણ કે મને એમાં મજા નથી આવતી. અને અત્યારે હું પેલા દાદીને મળી લઉં, એને પૂછી લઉં કે માં મારે જવાનું છે એક જગ્યાએ, હું જાઉં કે નહીં? તો માં તો હાથ પાડવાના છે, પણ આપણે પૂછવું જરૂરી છે. માં અમે પર મોગલમાં અહીંયા સતાવીએ પ્રાસલી, હું મારી મમ્મી હો આગળ આવીએ.
હા માં, જાઓ. હા જાઓ. હા જાઓ જાઓ માં જાઓ.
તો મિત્રો હું ને મારી મમ્મી અત્યારે પ્રાસલી મોગલમાં ત્યાં જઈએ છીએ, તો આપણે દર્શન કરતા આવીએ. ચાલો જઈએ. મિત્રો આ છે મોગલધામ પ્રાંસલીની બાજુમાં. મમ્મી તમે ત્યાં અવારનવાર આવો કે?
હા, તો ઘણી વાર આવી.
મારી મમ્મી તો ઘણી વાર આવતા હોય છે, પણ હું પહેલી વાર આવ્યો છું. મિત્રો કેટલી વાર કયા કયા આવો તમે mummy?
બે મિનિટ બે મિનિટ બે મિનિટ આટો મારી જવું.
Me and my moms and નહીં, મારા મમ્મી ને મારા પપ્પા આવતા હોય છે, પણ હું ક્યારેક મતલબ હું તો પહેલી વાર આવ્યો. મિત્રો માતાજીના દર્શન કરી લીધા છે ને હવે આપણે જઈએ ઘર તરફ. ઘેર આવ્યો તો હું છું, હું તો ઉપર ચડી ગયો, કારણ કે અહીંયા છે ને આપણે કંઈક કોઠિયું બધું. હું છે લા ક્યાં માર નાખ્યો. તો મિત્રો હું અહીં થોડોક પછી ખેતરમાં છે ને આટા ફેરા કરતો હતો, અને અત્યારે છે ને બપોરના બે જેવું વાગી ગયું છે. આગળ હું છે ને ખાઈ લઉં, કારણ કે ઘેર છે ને રોટલી બોટલી થઈ ગઈ ગરમા ગરમ, તો હું જમી લઉં ને પછી મારે છે ને એક ચેલેન્જ વિડીયો ઉતારવા જવાનું છે, પણ આપણા એક મિત્રો સાથે, જેની આપણે મુલાકાત હમણાં જ કરેલી હતી, તમને ખબર છે એ કોણ છે. તો હવે ફટાફટ આપણે ત્યાં જઈએ. કેવાની રાખડી છે મમ્મી આ?
કુંતામાન રાખડી છે.
હે
હા, અમર રાખડી કહેવાય આ. કુંતાય અભિમન્યુને બાંધે અમર રાખડી રે.
કેવાનું છે એ તો કહો.
માતાજીનું નામ લઈને બાંધીએ એટલે માતાજીનું બસ.
ઓકે, જય માતાજી.
હા.
તો મિત્રો આપણે પછી છે ને દાળ ભાત ખાવા બેસી ગયા છે ને આ છે ને તને ભાઈ તને થઈ જાય એટલે હે એ તો કઈ બોલતો જ નથી.
મોન થઈ ગયું છે આજે.
તો મિત્રો મારે એટલા દાળ ભાત છે, વાંધો નહીં, ટેસ્ટ વધારે આવે છે એટલે વીડિયો ફટાફટ બંધ કરી દઉં. સીતાફળ ક્યાંથી લેતા ઓલા તું ક્યાંથી પાક્યું?
આપણે પાકી ગયું છે ભાઈ સીતાફળી. આપણી પાછળ નથી અંદર.
અહીંયા એક જ છે કે છે બીજા?
એક એક માલ
તો મિત્રો અમે ભાત ખાઈને અમે બે છોકરા બેઠા હતા ને તો આ છોકરો સીતાફળ લાવ્યો. આમાંથી એકમાંથી તો કેટલા ભાગ પડશે યાર? તારે તો નથી ખાવું?
જોઈએ હવે ખાવું જ પડે ને.
રેવા દે યાર માર.
આપ ગાય ગા પડે એ ખોટું પાછું.
હે લઈ લે મને આપ દે.
હાલ મને આ એ લે તું એ લે.
આ હારા સીતાફળ તમારે સમજી તમારે સમજી જવાય કે ભાઈ મને આપી દેવાય સીતાફળ, કારણ કે હું તો પછી યાર કયા ખાઉં સીતાફળ. અને સાથીઓ, હું હવે રવાનો થઈ ગયો. મારા ભાઈને છે ને ઇંગ્લિશ મીડિયમમાં મારો ભાઈ ભણે ને એને તેડવા. અરે ભાઈ, ઇંગ્લિશ મીડિયમમાં ભણતા હોય ને લપ વધી જાય. એક તો તેડવા જવાના ને મૂકવા જવાના ને પાછું ઇંગ્લિશ ગુજરાતી તો વાંચતા લખતા આવડે નહીં. હાલો તો આપણે પેલા એને તેડતા આવીએ. મિત્રો, સીધા આપણે છે ને બોડાસ ગામની અંદર પૂગી ગયા છે ને ઓલો છોકરો શું ખાય શું ખા ભાઈ? તો એ ભાઈને કંઈક ખાવા દઈએ. ભાઈ, આપણે Goli bhai છે ને સાદી સોડા લઈ રહ્યા છે. શું પ્લાન છે Goli bhai તમારો?
હાલો ને પેલા લોકેશન તો પૂકો પછી કહીએ.
લોકેશન પૂગીની મિત્રો સાદી સોડા શું કરવા લીધી ની તમને હું કહું. મિત્રો, આ કંઈક લોકેશન આપણે પૂગી ગયા હતા. આપણે ચેલેન્જ વિડીયો ઉતારવાનો છે. તે હું ભાઈ તારા આવું ચેલેન્જ વિડીયોમાં શું વાત કરે? તો મિત્રો, Goli bhai છે ને મારા ફોનને શું કે ઓક્સિજન પે ચડાવી છે, કારણ કે મારામાં ચાર્જિંગ નથી. તો આપણે ભાઈ બંધ આ છોકરાના ફોનમાં શૂટ કરીએ, વાંધો નહીં ભાઈ તારા ફોનમાં માવા બાવ થૂકી નાખજે પાછા. આ લોકેશન હાલ છે રવિ આપણે શૂટિંગ માટે? હે હું હાલે આપણે આમ જવાનું છે. આપણે મિત્રો આમ ગ્રાઉન્ડ બાજુ જવાનું છે. અને આ મિત્રો કંઈક મેટરમાં સેટે સેટા હોય છે. ભાઈ તું શું કરે અહીં ભાઈ? હે રખડવા આવ્યો કે Goli bhai મળવા આવ્યો? એવું છે. તો આ Goli bhai નો ભાઈ છે, મને મિત્રો ખબર નથી. Goli bhai એક ગયા છે, આવે ને એટલે પછી આપણે એક લોકેશન શૂટિંગ કરીએ. ભાઈ કઈ આવીશ રવે Goli bhai?
કાંઈ નક્કી નહીં, મોદી કાકા આવે તે.
મોદી કાકા શું કહે, માર્કેટમાં હાલેલ છે ને એટલે વધારે ને કઈ કહેવાય નહીં. તમે ક્યાં જતા શેટે આમ હે પછી? હે
તો મિત્રો, હું રાહુલભાઈના બ્લોગમાં શું કરું છું તમે વિચારતા હશો, કારણ કે અમે ચેલેન્જ વિડીયો બનાવવા જઈએ રાહુલભાઈ રે.
ચેલેન્જ વિડીયો બનાવવા છે. આજ તો સાદી સોડા પી પીને પેટમાં દુખવા માંડ્યું.
આ કાયદેસર આજ જો કેટલી બધી સાદી સોડા લીધી ને અમારા ભાઈઓ પાછળ આવે. અમે અમારા લોકેશને જઈએ. આ કઈ જો આમ અલગ સ્ટાઇલમાં બધા સોડા તો પી ચેલેન્જ કરે, પણ અમે અલગ સ્ટાઇલમાં નવું કરવાના છે, તમે જોયા કે ને કાલે તો મૂકી દીધી હતી બહુ મોટી મોટી મેં કે હું જીતવાનો છે, પણ હવે હા હવે થોડુંક છે ને નર્વસ નર્વસ થઈ ગયો.
આપણે કંઈક નવું કરવાના, જોઈએ કોણ જીતે ઈ ખબર પડે કેટલી બી હોત આવી.
હવે વાંધો નહીં, તો જોઈએ આપણે.
અને મને મેં સજા બહુ ગંભીર આપવાના છે મિત્રો, અને Goli bhai જ મળવાની છે સજા.
ને આ ભાઈએ સજા વિશાન રાખી પછી કહેતા નથી મને કે સજા કઈ છે.
એ સિક્રેટ છે થોડી.
કાંઈ વાંધો નહીં, હવે ભાઈ સજા ઈ જ રહે હો, પછી તમે આરો નહીં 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 સીધી સીધી ચાલો લોકેશને જઈને પછી જ આપણે પછી પાછા ભેગા થઈએ.
હા મારા ભાઈ. તો મિત્રો ફાઇનલી આપણે આ કંઈક લોકેશન પૂગી જશે. Goli bhai આ કઈ જગ્યા છે?
આપણે ક્રિકેટ રમવાનું છે હમણાં.
આ ગામ તો કહું યાર ગોલી.
કુકરાસ કુકરાસ બોડાસ ગમે
તો બોડાસની બાજુનું કુકરાસ, અને અહીંયા આપણે આ ક્રિકેટ પીસમાં પીગા સોડા પીવાય પણ હાદી ના માવો કાલે આવ્યો Goli bhai તમે માવો?
એટલા માવો નથી ભાઈ, એમાં મસાલો છે ચાઇનીઝ.
તો આમાં મસાલો છે, મસાલો. અને એટલી સોડા તો તમને ખબર હશે કે અમે નથી પીવાના, પણ આ પીવા વાળા હારને તો ભેગા મી રાખીએ પાછા. પી ગયા હોય ને તમે બધે? યા યા.
તો હેલો ફેમિલી મેમ્બર્સ, ઘણા બધાની ફરમાઈશ હતી કે તમે ચેલેન્જ વિડિયો કરો, ચેલેન્જ વિડિયો કરો, ચેલેન્જ વિડિયો કરો.
મિત્રો આપણે ચેલેન્જ વિડીયોની શરૂઆત કરી દીધી છે. Goli bhai પર શૂટિંગ ચાલુ છે.
તો આજે આપણે કરી રહ્યા છે જોરદાર એવો ચેલેન્જ. એમાં છે આપણે સાદી સોડા પીવાના છે, જે વધુ સાદી સોડા પીશે.
બીટીએસ થોડુંક નાખી દઈશું. ઓકે
તો ગાઈઝ, આયા ટાણે ચેલેન્જ ચાલી રહ્યો છે Goli bhai વર્સેસ રાહુલ સાહેબ, રાવ સાહેબ. અને આપણે અહીં જઈ રહ્યા હતા અને આપણે ટાણે મોજ કરી રહ્યા છે અહીં ક્રિકેટના ગ્રાઉન્ડમાં સિસ્ટમ. તો આપણે જલ્દી ચેલેન્જ જોઈને મળીએ ને અહીં એક એક ચેલેન્જ પૂરો થઈ જશે.
મસાલા વાળા તો આયા હે.
એટલે હજી ચેલેન્જ જ ચાલી રહ્યું છે અને આપણે જોઈ રહ્યા છે તાકાતવાળો ચેલેન્જ આવવાનો છે, તો એ જોઈ લીજો, લિંક આપી ગયેલ છે આમાં. તો યા
મોદી કી પૂરી થઈ ગઈ.
આ દેખાડો, અહીંયા આવો તો.
કોંગ્રેચ્યુલેશન. સિસ્ટમ હેંગ કરી દે રાવ સાહેબ ને.
તકલીફ તો છે.
તકલીફ આમાં મારે ભાઈ, અરે યાર નુકસાન.
Goli bhai, તમે કહેતા હતા ને કે આ રહી ગયા. હવે બે મિનિટ નો ટાઈમ છે.
આ હવે બે બે બોટલું બીજું, અહીં એક ને એક.
અને સિસ્ટમ હેંગ થઈ ગઈ રાવ સાહેબની સિસ્ટમ
ચા ભાઈ, સિસ્ટમ હેંગ થઈ ગઈ રાવ સાહેબની ને Goli bhai ની ભાઈ હેંગ છે અટાણે.
સિસ્ટમ હેંગ હો ચુકી હે.
ને આપણે જોઈએ, મજા આવે છે ચેલેન્જમાં. હા લઈ
સિસ્ટમ પેડ કે ચલે છોરા ટોર મેં.
અને મિત્રો, પછી આપણે ક્યાં પહોંચી ગયા હતા? આપણી ઘરે તો પૂગી ગયા, આપણે એક મિની ઓફિસની અંદર પૂગી ગયા છે, મિની ઓફિસની અંદર.
ઘરે. યા યા
અને અહીંયા તમે પેલા મુલાકાત કરો આપણા સાહેબની. શું હાલે સાહેબ? એન કે ભાઈ
બસ બસ, એકદમ શાંતિથી. હવેથી આપણે બેંક તરફથી ઘર તરફ
પૂગી ગયા.
પ્રણ્યા પ્રયાણ કરીએ છીએ.
પૂગી જા પૂગી જા. ત્યાં બે ભાઈઓ આપણે તો અહીંયા મારી પેલા જોવા મળ્યા છે.
એટલે મિત્રો, અમે આવી ગયા હતા ને ભાઈ, તમારું સ્વાગતમાં હતા અમે. એટલે તમને આમ બેંકમાં કેવો અનુભવ રહી?
તો તમે આ બે નવા કપડા પહેરીને પેલા શું ઉતારવા ગયા હતા એ કઈ ખબર ન પડી.
અમે એક વિડીયો ઉતારવા ગયા હતા, ઓલો Goli bhai નથી મોદી કાકા વાળો, એની સાથે અમે એક ચેલેન્જ વિડીયો ઉતારવા ગયા હતા.
હમ.
અને પછી અહીંયા આવ્યા છે આપણે મિત્રો. અને
શું કે જયભાઈ, શું કે બાકી પણ?
અરે
જયભાઈની પણ જયભાઈની એક જાણવાની એવી ઈચ્છા છે કે તમે સ્પ્રે કયો વાપરો?
યા,
તમે બોડી સ્પ્રે કયો વાપરો?
સ્પ્રે તો આપણે રેગ્યુલર તો રાડોન વાપરીએ છે.
રાડોન.
હમ, રાડોન, મનીષ રાડોન.
હવે એ રાડોન છે ને, આ ભાઈ છે ને થોડોક મોંઘા મેલો સ્પ્રે વાપરે છે. આપણે તો આપણે તો માગીને સ્પ્રે વાપરતા હોય તો તમને ખબર છે, પણ આ ભાઈ મોંઘા મેલે વાપરે છે.
આપણો જોયો સ્પ્રે વધારે
તો હું તમને પેલા સ્પ્રે બતાવું. આ મિત્રો કે રાડા નામનો સ્પ્રે છે. આમાં છે ને બહુ પાછું પ્રમોશન કરવું નથી, બાકી ખોટું પાછું ફાલતુમાં માર્કેટિંગ થાય. પણ સ્પ્રે સારો છે. તમને આમ ભાઈ આ મજા આવે કે આમ સ્પ્રે વાપરવાની?
હા, સરસ લાગે, આખો દિવસ ફ્રેશ રહીએ કા જયભાઈ?
હા, ત્યાંમાં કે ખોખા એમની એમાં ખોખામાં લખી ગયેલ છે કે ભાઈ આ કદાચ તમે કપડાં ધોઈ નાખો તો એ સ્મેલ આવે.
હા, જયભાઈ ની પસંદ છે પેલી.
વાત હાસી છે કે મેલી દીધો મનીષ વાળાએ?
મેલી મેલી દીધી મેં.
રાડો રાડો વાળાએ ફાંકા મેલા કે વાત હાસી છે?
એટલી બધી તો વાત સાચી નથી, પણ નોર્મલ છે એવું બધું. બીજા કરતા બહુ સરસ છે.
એટલે આમાં આ થોડોક વૈધો તે હવે જરીક હું ખીજામાં માર લઉં તો હાલે ને.
કઈ વાંધો નહીં મિત્ર ભાઈ.
તો મિત્રો, આપણે જો અહીંયા ફાયદો એ છે કે સ્પ્રે મળી ગયો અને આપણે જે ચેલેન્જ વિડીયો કરવા ગયા અને એક ભાઈ બંધના ચશ્મા મળી જાય. એટલે આ રીતના આપણું જીવન ચાલ્યા કરતું હોય. તો મિત્રો, જો વિડીયોમાં મજા આવી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. એટલે આપણે બ્લોગને બનાવી જ રાખીએ. ધન્યવાદ.